એ ખેડૂત મિત્રો, ઉભા રહ્યો ઉભા રહ્યો. તમે વિડીયોની શરૂઆતમાં પેલા પોસ્ટર વાંચેલું હશે કે ભાઈ મગફળીમાં નાખવાના બેક્ટેરિયા સસ્તા ભાવે તમને મળશે અને એમાંય પાછી કાળી ફૂગ, સફેદ ફૂગ, મુંડા, હુકારો, આ બધાયના બેક્ટેરિયા તમારે જે પણ જોતા હશે એ છૂટા છૂટા પેકિંગમાં તમને મળવા પાત્ર થશે. તો તમામ ખેડૂત પુત્રોને પહેલા તો આ સાગર ખેડૂત પુત્રના વંદન અભિનંદન. આજના વિડીયોમાં એ માહિતીની વાતચીત કરવાની છે. મગફળીનું વાવેતર તો આપણે કરેલું છે અને પુષ્કળ પ્રમાણમાં કરેલું છે. હવે જે પ્રશ્નો આવે છે એ મેઇન મગફળીમાં સફેદ ફૂગના, કાળી ફૂગના, સુકારાના, થડના કોહવારાના, મૂળના સુકારાના, સુયા નથી બેસતા એના, મગફળી વૃદ્ધિ વિકાસ નથી કરતી એના, આ બધા પ્રશ્નો આવે છે. એમાંય જનરલ પ્રશ્નની વાત કરીએ તો મુંડાના પ્રશ્ન આવે છે. તો આના માટે આપણે બેક્ટેરિયાનો ઉપયોગ કરીએ છીએ. તો ખેડૂતો માટે ખુશ ખબર એક આપવા જઈ રહ્યા છીએ કે કોઈ પણ બેક્ટેરિયા તમને એક કિલોના પેકિંગમાં મળવાના છે, કેટલા રૂપિયામાં મળવાના છે, ક્યાંથી મળવાના છે, કયા બેક્ટેરિયા કેવા નિયંત્રણમાં કામકાજ કરી શકે તેમ છે, તમારે કાળી ફૂગ છે તો કે બેક્ટેરિયા તમારે મંગાવી શકો છો, સફેદ ફૂગ માટે, મુંડા માટે માટે સુકારા માટે તમારે કયા બેક્ટેરિયાની જરૂર છે અને કેવી કેવી રીતના કામકાજ કરશે એની માહિતી આપણે આજના વિડીયોમાં મેળવવાની છે. છેલ્લે સુધી તમે આ વિડીયોની માહિતી જોઈ લેજો. વાલા ખેડૂતો માટે ખુશ ખબર, ખુશ ખબર, ખુશ ખબર, કેમ કે મગફળીમાં હજી આપને સફેદ ફૂગ, કાળી ફૂગ, ફુકારો પણ થઈ ગયો છે અને મુંડાના પ્રમાણ પણ ઘણા બધા આવી ગયા છે. એના નિવારણ માટે જો કોઈ કામ કરે તો એ બેક્ટેરિયા કામ કરે છે અને ધીરે ધીરેથી જલ્દીથી એ રીતના કામકાજ આપણે આવી શકે તેમ છે. હવે બેક્ટેરિયામાં આપણે વાત કરીએ તો કે ટ્રાઇકોડર્મા વિરડી એટલે કે સફેદ ફૂગ માટે આપણે આ પ્રકારના બેક્ટેરિયા વાપરી શકીએ છીએ. ત્યાર પછી વાત કરીએ તો સ્યુડોમોનાસ એનિસોપ્લી, આ બેક્ટેરિયાની વાત કરીએ તો થડનો કોહવારો, મૂળનો સુકારો, કાળી ફૂગ માટે આ પ્રકારના બેક્ટેરિયાનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ. મુંડાનું પ્રમાણ જો ખેડૂત મિત્રોને વધારે આવી ગયું છે તો એમાં મેટારિઝિયમ તમે ઉપયોગ કરી શકો છો. એટલે કે ટ્રાઇકોડર્મા સફેદ ફૂગ માટે, સ્યુડોમોનાસ કાળી ફૂગ માટે, મૂળના કોહવારા માટે, થડના કોહવારા માટે તમે ઉપયોગ કરી શકો છો. અને જે છેલ્લે વાત કરું છું એનું નામ છે મેટારિઝિયમ, કે જે મુંડા માટે તમે ઉપયોગ કરી શકો છો. અને બીજું એક વસ્તુ આવે છે પોટેશિયમ હ્યુમેટ અને અઠ્ઠાણું ટકા પોટેશિયમ, જે કાળી મગફળી થઈ ગઈ હોય, સોરી જે પીળી મગફળી થઈ ગઈ હોય એને લીલી કરવા માટે અને ગ્રીનરી વધારવા માટે, છોડ અટકી ગયો હોય તો એને વૃદ્ધિ વિકાસ કરવા માટે પોટેશિયમ હ્યુમેટનો ઉપયોગ તમે કરી શકો છો. તો તમારે કાળી ફૂગનો પ્રશ્ન છે, સફેદ ફૂગનો પ્રશ્ન છે, મુંડાનો પ્રશ્ન છે, કોઈ પણ પ્રશ્ન છે, તમારે જે કીટ આવે છે બજારમાં એ નથી વાપરવી, તમારે એક એક જે સિંગલ બેક્ટેરિયા આવે છે એ વાપરવા છે. તો તમને ટ્રાઇકોડર્માનું એક કિલોનું પેકિંગ, એ જ રીતના સુડોમોનાસનું એક કિલોનું પેકિંગ, મેટારિઝિયમનું એક કિલોનું પેકિંગ, પોટેશિયમ હ્યુમેટનું એક કિલોનું પેકિંગ તમને મળવા પાત્ર થશે. માત્ર તમને મુંડાનું નિવારણ તમારે કરવું છે તો બસો ને વીસ રૂપિયાની અંદર તમને મેટારિઝિયમ, બસો ને વીસ રૂપિયાની અંદર તમને ટ્રાઇકોડર્મા, સુડોમોનાસ, આ બધા પેકિંગ એક એક કિલોના મળવા પાત્ર છે. તમે એમ કહો છો નીચેના કોન્ટેક્ટ નંબર ઉપર ફોન કરીને કે ભાઈ મારે સફેદ ફૂગનો એટેક વધારે આવી ગયો છે, તો તમને ટ્રાઇકોડર્મા વીરડી બસો ને વીસ રૂપિયામાં તમારા નજીકના તાલુકા લેવલ સુધી માત્ર બે દિવસની અંદર કુરિયર કરી દેવામાં આવશે. એ જ રીતના મુંડાના પ્રશ્ન છે તો પણ તમને કુરિયર કરી દેવામાં આવશે. તો ખેડૂત મિત્રો, તમારા માટે નવો જ આ એક ઉપાય લઈને આવ્યા છીએ અને એ કંપની છે Nature Care Multitrade Private Limited, અને એના ઘણા બધા ખેડૂત મિત્રોને રિઝલ્ટ પણ મળેલા છે. જે તમે ડોલ જોઈએ છે એ ડોલવાળી કંપની છે, પણ ખેડૂતોને ડોલ નથી લેવી અને છૂટા છૂટા છવાયા બેક્ટેરિયા લેવા છે તો એક એક કિલોના પેકિંગમાં તમને માત્ર બસો વીસ રૂપિયાની અંદર ટ્રાઇકોડર્મા, સુડોમોનાસ, મેટારિઝિયમ અને પોટેશિયમ હ્યુમેટ મળવા પાત્ર થશે. તો રાહ શેની જુઓ છો? નીચેના કંપનીના કોન્ટેક્ટ નંબર છે એમાં આજે જ કોલ કરો, વધારે માહિતી મેળવો. નજીકના તાલુકા લેવલ સુધી આ બેક્ટેરિયા તમે મંગાવી શકો છો. આવી અવારનવાર ખેડૂત હિતની માહિતી આપણે આ ખેડૂત પુત્ર ગુજરાતીમાં આપતા રહીશું. જય જવાન, જય કિસાન. આ બંને છે આપણા દેશની શાન.